મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બેનો ભારેમાં ભારે આઈટમ જોઈએ છે અને એ પણ સસ્તામાં જોઈએ, તો આપણે એવું કલેક્શન જ બતાવીએ છીએ. આજે ખાસ સ્પેશિયલી કંઈક એવું લઈને આવી ગયા, ભારે ભારે આઈટમ સસ્તામાં. આ પંદરસો રૂપિયામાં આવે. આ ઓરિજિનલ બ્રાસો, જે વેલ્વેટ ગ્લાસ બ્રાસો કહેવાય ને, એ ગ્લાસ બ્રાસો. અને પહેલા વીડિયો બતાવ્યો હતો કે પૂજાબેન કે અમારે હજી આમાં વધારે રિક્વાયરમેન્ટ છે, ખાસ કરીને બોર્ડર પટ્ટા. અને જો આવા ફેન્સી બોર્ડર પટ્ટા ન મળે, નોર્મલ સેકન્ડની અંદર આપણે લઈને આવી ગયા છે પાંચસો રૂપિયાની અંદર ભારેમાં ભારે સાડીઓ અને બ્રાસોની અંદર સુપ્રીમ અને પ્રીમિયમ ક્વોલિટી. ઝેરી લીલો કલર છે જો આમાં. આ જો ઝેરી લીલો કલર, મસ્ત આખી પેટર્ન છે. આનો જ આપણે વીડિયો બનાવ્યો, પણ બહુ ઝડપથી સ્ટોક પૂરો થઈ ગયો. આપણે નવો સ્ટોક મગાવીને બહેનોની સમક્ષ રાખી દીધો છે. નવો સ્ટોક, નવી વેરાયટી બ્રાસોની અંદર. અંદર જો આખું એકદમ મસ્ત કપડું છે. પાલવ, આ બ્લાઉઝ અને આ સાડી. એમાં મરચંટા કલર છે. પલ્લુ જો મસ્ત પલ્લુ છે. એમાં બ્લાઉઝ કમ્પ્લીટ આપ્યું છે. Black colour party wear piece છે આખું. પ્રસંગમાં, પાર્ટીમાં ગમે ત્યાં પહેરો તોય બહુ મસ્ત લાગે અને લાસ્ટમાં રનિંગમાં પહેરો તોય સરસ લાગે. પહેરવામાં કંટાળો જ ન આવે. ભારે બોર્ડર પટ્ટો છે જો, પાંચસો રૂપિયાની અંદર ભારે બોર્ડર પટ્ટાવાળી સાડી. અમાર ખુદ પાસે આ ફ્રેશ સાડી છે તો અમે અગિયારસો બારસોમાં દઈએ છીએ. આ પાંચસો રૂપિયા, નોર્મલ સેકન્ડ કાંઈ છે જ નહીં. આમાં જુઓ ને તો કાંઈ ન નીકળે. નોર્મલ અમુક જગ્યાએ ક્યાંક હોય. જો પીસ, આમાં કંઈ દેખાય જ નહીં. આ રીતના આખું કમ્પ્લીટ પીસ આવે. એક એમાં મરચંટા કલર છે આપણી પાસે. બોર્ડર પટ્ટો સરસ ભારેમાં મસ્ત આઈટમમાં છે પાંચસો રૂપિયાની અંદર. એક ગ્રે કલર છે, એકદમ પોચું મસ્ત કાપડ છે. ગ્રે કલરમાં બીજી પેટર્ન છે, આ જોઈ લો. એમાં એક બ્લેક કલર છે. બોર્ડર પટ્ટા તો જો બધાયમાં સરસ, આંખમાં ઉગી જાય ને ગમી જાય એવા. બેનો કહે કે પૂજાબેન રોજ કે લેવી હોય કે ન લેવી હોય તમારા વિડીયા જોવા પડે. વિડીયા જોયા પછી લીધા વગર એ હાલે નહીં. એટલે આપણે બહેનોને એવું જ દેવાનું છે, ન લેવું હોય ને તોય લેવાનું મન થઈ જાય. આ જો, કેમ કે ભાવ જ એવો મૂકીએ અને સામે વેરાયટી એવી મૂકીએ, બધું ટ્રેન્ડ વાળી આઈટમ હોય એમ. આ જો મલ્ટી બ્લાઉઝ છે આની અંદર પાછું. કાઈ કલર છે, પટોળાની પેટર્ન, બ્રાસોમાંય પટોળાની પેટર્ન. જો અને એનું બ્લાઉઝ, બધામાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ છે. આ પણ સરસ બ્રાસોની અંદર સુપ્રીમ ક્વોલિટી છે. જો, પાલવ, બ્લાઉઝ અને કમ્પ્લીટલી બ્રાસો. એનો કલર છે બીજો. લાઇટ કલરના શોખીન માટે તો જો સ્પેશિયલ વેરાયટી. આ જો, એકદમ એટલે એકદમ રીચ પીસ છે આખું. બધી એવી સાડી છે, નહીં લેવી હોય તો બેનો એક તો લઈ જ લેશે. આ જો, એની અંદર આ ચોકલેટી કલર છે. નીચેની પ્રિન્ટ જો, આ રીતના ઉપર અને નીચે પ્રિન્ટ, પાલવ અને એનું બ્લાઉઝ લાઇટ કલરમાં જેકાર્ડ બ્લાઉઝ વાળી છે સાડી, સરસ. અને પાલવમાં આ રીતના બોર્ડર પટ્ટો આવશે અને પોમપોમ આવશે. બ્લેક કલર છે પાર્ટી વિયર પીસમાં, મસ્ત પલ્લુ છે અને એનું બ્લાઉઝ લાઇટ પર્પલ છે, એકદમ લાઇટ પર્પલ દ્રષ્ટિ, ડાર્ક પર્પલનો પલ્લુ છે અને એનું બ્લાઉઝ. લાસ્ટમાં બતાવું છું લેરિયાની અંદર સ્કિન કલર, બિસ્કિટ કલર કે ના બિસ્કિટ કલર છે, એકદમ લાઇટ બિસ્કિટ કલર. મસ્ત બહેનોને ગમી જાય એવી સરસ મજાની વેરાયટીનો સરસ વીડિયો લઈને આવી ગયા આપણે, બતાવી દીધો. જેને ગમે ફટાફટ ઓર્ડર કરજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, સ્ક્રીનશોટ લઈને મોકલી દેજો, તમારી વસ્તુ પહોંચી જશે સહી સલામત તમારા ઘર સુધી. જય માતાજી.